મિત્રો, પ્રેમ, વંદન, જય શ્રી કૃષ્ણ, વાસુદેવ સર્વમ. ઈશ્વર પરમ કૃષ્ણ સચ્ચિદાનંદ વિગ્રહ અનાદિર આદિર ગોવિંદ સર્વકારણ કારણ. અહીં અત્યારે અબઘડીમાં હોવાની વાતો. મૂળ વાત છે તું અહીં નથી. મૂળ વાત છે તું અહીં નથી. મૂળ વાત છે તું મહી નથી. તો તું અહીં પણ નથી અને તારી અંદર પણ નથી. તો મૂળ વાત છે તું અહીં નથી, મૂળ વાત છે તું મહી નથી. આપણે મન, બુદ્ધિ, ચિત્ત, ઇન્દ્રિયો અને કરણ દ્વારા બહાર ફર્યા રાખીએ છીએ કે એક રૂપ થઈ સ્વપ્ન કલ્પના, એક રૂપ થઈ સ્વપ્ન કલ્પના, તું અહીં મહી ને કહી નથી. તો સ્વપ્ન, કલ્પના અને એકરૂપતા આ ત્રણ બીમારી થકી આપણે નથી અહીં રહેતા, નથી મહી રહેતા અને બીજે નથી કહી રહેતા. આ મમ મોહ અહંકારમાં આ ત્રણેયનું મૂળ કારણ છે આપણી મમતા, મોહ અને આપણો અહંકાર. આ મમ મોહને અહંકારમાં ખરેખરા હુંમાં સહી નથી. તો આપણો જે ખરેખરો હું છે, આત્માનો હું છે, આત્મારામ છે, મનજીભાઈની ભટકણને કારણે આપણે આત્મારામમાં રહી શકતા નથી. મૂળ વાત છે તું અહીં નથી, મૂળ વાત છે તું મહી નથી. કે આજ બેહોશી ને નીંદર છે. કે પ્રબુદ્ધ લોકો જેને બેહોશી કહે છે, નીંદર કહે છે, એ આજ છે. આજ બેહોશીને નીંદર છે, તારામાં ચેતના રહી નથી, તારામાં ચેતના રહી નથી. જીવે મરે છે યંત્રવત તું, જીવે મરે છે યંત્રવત તું, આ રામ કહાણી સહી નથી. ગબડે જાય છે જીવન ગાડું, ગબડે જાય છે જીવન ગાડું, જીવન જિંદગી ચેતનવંતી રહી નથી. મૂળ વાત છે તું અહીં નથી, મૂળ વાત છે તું મહી નથી.